જો દરરોજ આ 5 કામ કરશો તો ક્યારેય કોઈ દવા નહીં લેવી પડે, શરીર મસ્ત રહેશે. મહિલાઓ માટે ખાસ ટિપ્સ. દરરોજ આ 5 કામ કરશો તો ક્યારેય કોઈ પણ દવા નહીં લેવી પડે, શરીર મસ્ત અને હેલ્ધી રહેશે. તો તમામ યુટ્યુબ મિત્રો, આજ આપણે એક નવા વિડીયો સાથે પાછા મળ્યા છે. તો તમામ મિત્રોને જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા મિત્રોના પરિવાર અને માતા પિતા સુખીથી જીવન વિતાવે એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો બધા મિત્રોનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો આજના સમયમાં મોટાભાગની સ્ત્રીઓ નોકરી કરતી હોય છે. આખો દિવસ નોકરી કરવાને કારણે સતત સ્ત્રીઓ થાકી જતી હોય છે, જેની સૌથી મોટી અસર એ હેલ્થ પર પડે છે. તો આ ટિપ્સ ફોલો કરો અને હેલ્ધી વુમન બનો. ખાસ કરીને મહિલાઓ આખા દિવસનું કામ કરીને અથવા કોઈ પણ કાર્ય કે નોકરી કરીને થાકી જતી હોય છે. આમ વાત કરવામાં આવે તો આજના આ સમયમાં મોટાભાગની મહિલાઓ એ નોકરિયાત હોય છે. નોકરી કરનાર મહિલાઓ કામમાં ને કામમાં સતત થાકી જાય છે, જેના કારણે ઘણીવાર સ્ટ્રેસ લેવલ એટલે કે તેનું ડિપ્રેશન લેવલ એ વધી જાય છે અને ગુસ્સો બીજાની ઉપર નીકળી જતો હોય છે. મહિલાઓ સામાન્ય રીતે એવા લક્ષણોને હંમેશા નજરઅંદાજ કરતી હોય છે જે એમની સ્વાસ્થ્ય સાથે જોડાયેલ હોય છે. આમ તમે એક મહિલા છો તો ખાસ કરીને દરરોજ આ કામ કરો. આ કામ તમે દરરોજ કરો છો તો હેલ્થ માટે અનેક ઘણો ફાયદો થાય છે. તો ચાલો આ 5 ટિપ્સની શરૂઆત કરીએ. તો પહેલું, ચિંતા ઓછી કરો. એક્સપર્ટ અનુસાર મહિલાઓ સ્ટ્રેસ એટલે કે ચિંતા વધારે લે છે. સ્ટ્રેસની સૌથી મોટી અસર એ સ્વાસ્થ્ય પર પડે છે. આ માટે હંમેશા કરિયર અને જવાબદારીઓના કારણે સ્ટ્રેસ લેવલ વધી જતું હોય છે. આ માટે હંમેશા સ્ટ્રેસ લેવલ એ ઓછું કરો. બીજું, રાત્રે 7થી 8 કલાકની ઊંઘ લો. શરીર માટે પૂરતી ઊંઘ લેવી એ ખૂબ જ જરૂરી છે. પૂરતી ઊંઘ લેવાથી સ્ટ્રેસ લેવલ ઓછું રહે છે અને સાથે તમે માઇન્ડથી એકદમ રિલેક્સ રહો છો. પૂરતી ઊંઘ લેવાથી શરીરમાં બીજી અનેક બીમારીઓથી દૂર રહો છો. ત્રીજું, દરરોજ 30 મિનિટ ચાલો. હંમેશા સ્વસ્થ રહેવા માટે દરરોજ 30 મિનિટ એટલે કે અડધી કલાક ચાલો. તમે દરરોજ 30 મિનિટ ચાલો છો તો હેલ્થને અનેક ઘણો ફાયદો થાય છે અને સાથે તમે અનેક બીમારીઓથી બચી જાઓ છો. ચોથું, હેલ્ધી ફૂડ ખાઓ. ટ્રેન્ડી ડાયટ અને જંક તેમજ ફાસ્ટ ફૂડ ખાવાનું ટાળો. શરીર માટે આ અનેક રીતે નુકસાનકારક છે. આજના આ સમયમાં મોટાભાગના લોકો હેલ્ધી ફૂડ ખાવાનું પણ ટાળતા હોય છે. તમે પણ જંક ફૂડ વધારે ખાઓ છો તો તમારે બદલવાની જરૂર છે. પાંચમું, વધારે પાણી પીવો. આમ જોઈએ તો સવારમાં ઉઠતાની સાથે જ પાણી પીવું એ ખૂબ જ ફાયદાકારક ગણાય છે. સ્વાસ્થ્યને સારું રાખવા માટે હંમેશા વધારે પાણી પીવો. વધારે પાણી પીવાથી શરીર એ હાઇડ્રેટ રહે છે. શરીરનો લગભગ 60% ભાગ એ પાણીનો હોય છે, જેનો અર્થ શરીરમાં અંગો અને કોશિકાઓની વચ્ચે પર્યાપ્ત પાણીની જરૂર હોય છે. આ માટે થોડી થોડી વારે પાણી પીવાનું રાખો. વધારે પાણી પીવાથી શરીરમાં ઓક્સિજનની અપૂર્તિ રહે છે. પાણી વધારે પીવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. તો તમામ મિત્રો, વિડીયોનો અંત કરતાં પહેલાં તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું સ્મરણ કરે અને સારું લાગે તો કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વિડીયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વિડીયો સાથે પાછા મળીએ. તો તમામ મિત્રો અને તમામ મિત્રોના પરિવાર હંમેશા ખુશીથી જીવન વિતાવે એવી ભગવાનને અમારા તરફથી પ્રાર્થના છે. તો હવે નવા વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.